અમરેલી અમને આજ રોજ રોજ તારીખના આ જાણ સાંજના સમયે કે ભાઈ આવી રીતના ગાડી નીકળ્યા છે તો અમે બધા ગૌપ્રેમીઓ લાઠી ચોકડી બાયપાસ ઉપર એની વોચ રાખેલ હતી તો અમને જાણતા હતા ગાડી ડ્રાઈવર ત્યાંથી નીકળતા એમને ફૂલ સ્પીડમાં ગાડી આગળ લગાવી દીધી હતી અને અમે બધા ગૌપ્રેમીઓ છે ત્યાં ગાડી ઊભી રખાવેલી હતી ત્યારબાદ અમે ડ્રાઈવરને પૂછતા કે ભાઈ આ ગાડીમાં હું છે એમ તો ડ્રાઈવરે કીધું ખાલી છે પણ ત્યારબાદ અમને તપાસ કરતા એવું જાણવા મળ્યું અંદરથી કે ભાઈ એમને કે ભેંસો ભરેલી હતી મૂંગા પશુઓ હતા અને અગિયાર અગિયાર ભેંસો જેવું હતું એટલે અમે ડ્રાઈવરને પૂછ્યું અને આ બધી પૂછપરછ કરતા તેમણે જણાવેલ હતું કે ભાઈ મેં સાવરકુંડલાથી ભરેલ અને ભરૂચ લઈ જાઉં છું અને કપાત માટે આ ભેંસો બધી જાય છે એવી રીતની જાણ થઈ ત્યારબાદ અમે તંત્રને જાણ કરેલી તમામ પરિષદવાળા ગૌપ્રેમીઓ બધા બહુ મોટી સંખ્યામાં ત્યાં ભેગા થઈ ગયા હતા ત્યારબાદ તંત્ર ત્યાં આવી અને સ્વચ્છાહીપૂર્વક કાર્યવાહી બધી કરવા માટે અમે પોલીસ સ્ટેશન હાજર છીએ